ગમ્મત શાળા ભાગ 5. લેખક : રાજીવ તાંબે. અનુવાદ અને રજૂઆત : પલ્લવી ભટ્ટ. નિશાળેથી ઘરે આવવાનો સમય થઈ ગયો હોવા છતાં પણ મિહિરભાઈના તો કોઈ પત્તા જ નહીં. દાદાજી તો ચિંતા કરવા લાગ્યા અને આસપાસ આમ તેમ આંટા મારવા લાગ્યા. થોડી થોડી વારે બારીમાં જુએ અને પછી પાછા આંટા મારે. મિહિરનો તો કોઈ પત્તો જ નહીં. તો દાદાજીને તો ચિંતા થવા લાગી, શું થયું હશે, કેમ મોડું થયું, કેમ હજી આવ્યો નહીં ત્યાં? અને એમ વિચાર કરતાં કરતાં એને મનમાં એવો ગુસ્સો આવ્યો, હમણાં મિહિર આવશે ને હું એને બરાબર ધમકાવી કાઢીશ. ત્યાં તો દૂરથી એને બારીમાંથી મિહિર આવતો જોયો. એને જોયો એટલે તો એ તો દોડ્યા, દડબડ હાફડા ફાફડા થઈને બારણું ખોલવા દોડ્યા. અને ત્યાં તો દડબડ દડબડ દોડતો મિહિર ક્યારે ઘરમાં ઘૂસી ગયો ખબર જ ના પડી. અને દાદાજીના હાથમાં એણે મોટો બધો ગુલછડીના ફૂલોનો ગુચ્છો આપી દીધો. એટલે દાદાજી તો ખૂબ ખુશ થઈ ગયા. પોતાના પૌત્રે આવી સુંદર સુગંધી ફૂલોની એને ભેટ આપી એટલે દાદાજી તો મલકાઈ ગયા. ત્યાં તો ખભા પરથી પોતાનું દફતર ફેંકતા મિહિર બોલ્યો, દાદાજી એ ફૂલોને પાણીમાં મૂકી દો ને, કાલે સવારે મારે સ્કૂલે લઈ જવાના છે. દાદાજીનું મૂડ તો સાવ ઉતરી ગયું, એમના ચહેરાનો રંગ જ ઉડી ગયો. ત્યાં તો દાદીમાનો દરરોજનો મંત્ર ચાલુ થઈ ગયો, ચાલ સૌથી પહેલાં હાથ પગ મોઢું ધોઈ લે, પછી કપડાં બદલી લે, પછી જમવા ચાલ. ત્યાં તો મિહિરનો ફોન આવ્યો. તો મિહિર તો ફોન ઉપર વાત કરવા લાગ્યો અને વાત કરતાં કરતાં એના ચહેરાનો રંગ પણ ઉડી ગયો. જેમ તેમ ફોન બંધ કરી એ તો જમવા બેઠો, પણ જમવામાં એનું કંઈ ધ્યાન જ નહીં ને. અને દાદીએ પૂછ્યું, શું થયું છે, કેમ તારો મૂડ નથી? એટલે મિહિર કે સાવ ગોટાળો થઈ ગયો. શું ગોટાળો થયો છે ને? અમારા ટીચરે કીધું હતું કે આવતીકાલે બધાએ રંગીન ફૂલો લઈને આવવાનું છે, તો રસ્તામાં જોયા મેં આ ગુલછડીના ફૂલો, સુગંધ આટલી સુંદર જોઈ તો મને તો એ જ લેવાનું મન થઈ ગયું. અને હવે જયેશ કહે છે કે બધાએ રંગીન ફૂલો જ લઈ જવાના છે, ધોળાધા ફૂલો તો નહીં ચાલે. એટલે હવે હું શું કરું, મને સમજાતું નથી. દાદાજી કે કાંઈ વાંધો નહીં, વાત સાવ સાદી છે. આ ગુલછડીના ફૂલનો ગુચ્છો છે ને તું મને આપી દે અને રંગીન ફૂલો લઈને તું ટીચરને આપી દે, વાત ખતમ. એને કારણે હું તારો અને તારી દાદીમાનો ખૂબ આભારી થઈશ. એટલે દાદીમાં કે આભાર બાભારની વાત હવે જવા દો, જમી લો. હું ને મિહિર થઈને બંને થઈને ગુલછડીના ફૂલો હમણાં અમે રંગી કાઢીશું. એટલે તો દાદાજીનું મોઢા પરનો રંગ જ ઉડી ગયો અને મિહિરનું મોઢું એકદમ આશાથી ચમકવા લાગ્યું. હે દાદી, એ કેવી રીતે? જલ્દી જલ્દી જમી લે, પછી આપણે કરીએ. એમ કરી અને જમીને તરત મિહિરને અને દાદીમાને બંનેને કામ મળી ગયું. દાદીમાએ મિહિરને શોધી શોધીને મોટા પહોળા મોઢાવાળી પાંચેક બાટલીઓ આપી અને કીધું, આ બધામાં પાણી ભરી દે. એટલે મિહિરે તો બધામાં પાણી ભરી દીધું. પછી આપણે રંગનું શું કરીશું? રંગીન કેવી રીતે થશે ફૂલો? તો કે ઊભો રે, જોતો ખરો હું શું કરું છું. એમ કરીને ઘરમાંથી રસોડામાંથી ખાવાના રંગો લઈ આવી અને એમાં સૌથી પહેલાં હળદર નાખી. લાંબી હાથાવાળી ચમચી લઈને મિહિરને કીધું, તું આને હલાવ. એટલે પાણી પીળું થઈ ગયું. થોડી વારમાં દાદીમાં શાહીનો ખડિયો લઈ આવી. બ્લુ શાહીના ખડિયાથી એમાંથી 5 ટીપા 10 ટીપા શાહીના પાણીમાં નાખ્યા અને પછી મિહિરને કીધું હલમાં નાખ્યા અને પછી મિહિરને કીધું હલાવ. એટલે પાણી તો ભૂરું થઈ ગયું. પછી એ રંગોળીના રંગો લઈ આવી, લાલ રંગ, લીલો રંગ, એ પણ બાટલીમાં નાખ્યા અને હલાવ્યા, પણ કાંઈ રંગીન પાણી તો થયું નહીં. તો મિહિર કે હવે દાદીમાં હવે શું કરીશું? તો દાદીમાં કે કંઈ વાંધો નહીં, આપણે કંકુ નાખી જોઈએ. એટલે કંકુ નાખી અને પાછું હલાવ્યું, પાણી લાલ થઈ ગયું. એવી જ રીતે હવે લીલું કેવી રીતે કરીશું મિહિર કે? એટલે કે કંઈ વાંધો નહીં, આપણે નાગરવેલના પાન, આપણા બગીચામાં ઝાડના પાન બધા વાટી કરી અને આપણે એનો મુદ્દો છે એ પાણીમાં નાખી દઈશું, પાણી લીલું થઈ જશે. આમ કરીએ એમણે રંગો તૈયાર કર્યા અને એક બાટલી હતી ને એમાં મિહિરે કોઈ રંગ ન નાખ્યો. અને પછી શું કર્યું ખબર છે? ત્યાં તો બંને બંને જણા તૈયારી કરતા હતા ને ત્યાં તો દાદાજી આવ્યા ચાકુ લઈને હાથમાં અને ડાન્સ કરવા લાગ્યા. વાહ વાહ, ખૂબ મજા, ખૂબ મજા. તો દાદીમાં તો એવા ગભરાઈ ગયા, ચાકુ લઈને ડાન્સ કેમ કરો છો? તો કે are you a fool? દાદીમાએ ગુસ્સે થઈને કહ્યું, એટલે કે શું તમે મૂર્ખ છો? એટલે દાદાજી હસીને કે no no, you are my fool, ના ના તું મારું ફૂલ છે. એટલે દાદીમાં કે જાઓ જાઓ, આ ચાકુ લઈને શું કરો છો? તો કે કેમ ભાઈ, ગુલછડીની ડાળીઓના ડેટ કાપવા નહીં પડે? એ સિવાય કેવી રીતે પાણી નળીમાં ઉપર ચડશે? હા, એ વાત સાચી. મિહિર કે દાદાજી તમે તો ફૂલોના ડૉક્ટર છો, તમે એ ડેટ કાપવાનું કામ કરી આપો. દાદાજી તો બેસી ગયા કામ કરવા.
ડેટને બધા બરાબર નીચેથી કાપ્યા અને ડેટની ઉપર બરાબર 2 સેન્ટીમીટર ઉપરથી એમણે આડો છેદ કરીને ડાળી કાપી અને એવી રીતે ફૂલોના ઢગલા કરી આપ્યા. થોડા થોડા ફૂલોના ઢગલા કર્યા અને એક એક ફૂલ ગુચ્છો લઈ અને મિહિર એક એક બાટલીમાં નાખતો ગયો. થોડા ફૂલ એણે પીળી બાટલીમાં નાખ્યા, પીળા રંગની બાટલીમાં નાખ્યા, થોડા બ્લુ રંગની બાટલીમાં નાખ્યા, થોડા લાલ રંગની બાટલીમાં નાખ્યા, થોડા લીલા રંગની બાટલીમાં નાખ્યા અને થોડા બચેલા ફૂલો હતા એ કોઈ પણ રંગ વિનાનું પાણી હતું ને એમાં નાખી દીધા. તે દાદીએ કહ્યું, ચાલો ચાલો હવે બહુ થયું, તમે તમારું કામ કરો, ફૂલોને પોતાનું કામ કરવા દો. એટલે મીર કે, દાદીમાં ફૂલોને શું કામ કરવાનું હોય? તો કે કેમ વળી? મૂળ જે પાણી ખેંચે, રસ ખેંચે, એ નાની નાની સૂક્ષ્મ નલિકાઓ વડે ડાળીઓમાં, ફૂલોમાં, ફળમાં, પાનમાં કોણ પહોંચાડે? એ બધી સૂક્ષ્મ નલિકાઓ પહોંચાડે ને. અને પછી મૂળમાંથી શોષાયેલું પાણી જ્યારે પાન સુધી પહોંચે ત્યારે પાનની સપાટી પરથી એ પાણીનું બાષ્પીભવન થઈ જાય, એટલે આમ પાણી ઓછું થાય. અને મૂળ એટલે કે ડેટમાંથી જ્યારે પાણી ઉપર ચડે, એટલે કે નલિકાઓ જ્યારે પાણી શોષી લે અને એને ઉપર ચડાવે ત્યારે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ જઈને પણ પાણી ઉપર ચડવા લાગે અને આ રીતે એ ધીરે ધીરે છેક પાન સુધી પહોંચે. આમ ડેટથી ડાળીઓમાં પાણીને ખેંચવાની આ જે ક્રિયા કહેવાય એને કેશાકર્ષણ ક્રિયા કહેવાય. એટલે બાષ્પીભવન અને કેશાકર્ષણ આ બંને ક્રિયાઓને લીધે વનસ્પતિ હરીભરી રહે. એટલે મિહિર તો કે વાહ વાહ, ભલે બહુ સરસ બહુ સરસ. એ તો ખૂબ ખુશ થઈ ગયો. અને ત્યાં થોડી વારમાં એણે કીધું કે પણ દાદીમાં, આ બધી બાટલીઓનું પાણી તો હવે ખલાસ થઈ જશે, પાણી તમે કીધું ને ઓછું થશે. તો કે ફૂલો કંઈ એટલું બધું પાણી નહીં પીએ, તો ઝાડનું શું? તો કે ઝાડ તો ખૂબ પાણી પીએ. પણ એટલે દાદાજી કહે, ભર તડકામાં ઉનાળામાં ધમધમતો ધૂમ ધકતો તાપ હોય ને ત્યારે એક ઝાડ 900 લીટર પાણી પીએ. ઓ માં, શું વાત કરો છો? એટલે દાદીમાં કે આ સાંભળીને મને તો પાણીની તરસ લાગી ગઈ. એટલે દાદાજી કે મારા વાલા ફૂલ, તું કયું પાણી પીશે? રંગીન પાણી પીશે કે સફેદ રંગ વિનાનું? એટલે દાદીમાં બધા ખડખડાટ હસી પડ્યા. આ સાંભળીને થોડા ફૂલો, બાકીના ફૂલો રંગીન થઈ ગયા અને થોડા ફૂલો શરમાઈ ગયા.